ઘરમાં કોઈ પણ શાક ન હોય તો એક વખત આ શાક બનાવીને જરૂરથી ટ્રાય કરો, બધાને ભાવશે અને ઝટપટ બની જશે. તો આજે આપણે ઝટપટ શાક બનાવવા માટે ગેસ ઉપર કુકર મૂકી દીધું છે. તેનામાં આપણે તેલ લઈ લેવાનું છે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલો. પછી આપણે તેનામાં રાઈ ઉમેરી દઈશું તેલ તપે એટલે, અને રાઈને ફૂટવા માટે મૂકી દેવાની છે. રાઈ ફૂટે એટલે આપણે અહીં ઉમેરી દેવાની છે હિંગ, અને ત્યાર પછી આપણે અહીં ઉમેરીશું મીઠા લીમડાના પાન, અને ત્યાર પછી બે લીલા મરચાંને કટ કરી મોટા પીસમાં અને તે પણ અહીં ઉમેરી દીધા છે. હવે અહીં તમે જોઈ શકો છો કે મેં અહીં ડુંગળી બટેટાને કટ કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ડુંગળી બટેટાનું શાક બનાવી રહ્યા છીએ, જેને આપણે કુકરમાં બનાવી રહ્યા છીએ અને ઇન્સ્ટન્ટલી બની જશે. અને ડુંગળી બટાટાનું શાક તો લગભગ બધાને ભાવતું જ હોય છે અને આ શાકને તમે ખીચડી સાથે પણ સર્વ કરી શકો છો, રોટલા સાથે સર્વ કરી શકો છો, રોટલી સાથે પણ ખાઈ શકો છો. અને આજે આપણે આ શાકને અલગ રીતે વઘારીશું, જેથી કરીને ડુંગળી અને બટેટા ઘણી વખત આપણે કુકરમાં શાક બનાવીએ એટલે તે ગળી જતા હોય છે, તેવું બિલકુલ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, અહીં મેં વઘાર એકદમ સરસ રીતે ડુંગળી બટેટામાં મિક્સ કરી લીધું છે. હવે અહીં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી આપણે ફરી પાછું મિક્સ કરી લઈશું, જેથી કરીને મીઠું જે છે એ શાકમાં ભળી જાય. હવે આપણે અત્યારે કંઈ જ મસાલા નથી ઉમેરવાના. આપણે અહીં બેથી ત્રણ મિનિટ માટે કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે તેને કૂક કરી લઈશું. હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને અહીં તમે જોઈ શકો છો કે હું અહીં તેનો પ્રેશર બારે કાઢી રહી છું, મતલબ કે અંદર જે હવા ભરાણી છે તેને આપણે બારે કાઢી મૂકવાની છે. તો ફક્ત બેથી ત્રણ મિનિટ માટે જ તેનું ઢાંકણ ઢાંકવાનું છે. હવે અહીં તમે જોઈ શકો છો કે લગભગ ડુંગળી જે છે એ કૂક થઈ ગઈ છે અને બટેટા થોડા એવા કાચા છે. તો હવે આપણે અહીં મસાલા કરીશું. તો મસાલામાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું અને ત્યાર પછી આપણે અહીં ઉમેરવાનો છે ગરમ મસાલો. ત્યાર પછી આપણે અહીં હળદર અડધી ચમચી જેટલી ઉમેરી દઈશું. આગળ આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું એટલે અત્યારે આપણે તીખું લાલ મરચું ઉમેરી દઈશું અને ત્યાર પછી દોઢ ચમચી જેટલો આપણે અહીં ધાણાનો પાવડર ઉમેરી દેવાનું છે. તો એકદમ સિમ્પલ રીતે શાક વઘાર્યું છે પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. એક વખત આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટ તમને બધાને બહુ ભાવશે, આંગળા ચાટતા રહી જશો એટલો ટેસ્ટી આ ડુંગળી બટેટાનું શાક બનશે. તો ઘણી વખત ઘરમાં કંઈ પણ શાક ન હોય તો ડુંગળી બટેટા તો હોય જ છે, તો એક વખત તેને પણ વઘારીને આ રીતનું શાક બનાવો, ટેસ્ટી એવું લાગશે. હવે અહીં બધું જ મિક્સ કર્યા બાદ પાણી ઉમેરી દેવાનું છે. તો અહીં આપણે જેટલો રસો શાકમાં જોઈતો હોય એટલો આપણે પાણી ઉમેરવાનું છે. તો લગભગ મેં અહીં પોણા ગ્લાસ જેટલો પાણી ઉમેરી દીધો છે, કારણ કે આ જે શાક છે એ હું થોડો રસાવાળો બનાવીશ એટલા માટે.
તો તમને રસો જોઈતો હોય એટલું જ પાણી ઉમેરવાનું છે. હવે બધું જ મિક્સ કર્યા બાદ આપણે કુકરનું ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે આપણે ફરી પાછું તેને કૂક કરી લઈશું, જેથી કરીને આ જે શાક છે એ ઝટપટ બની જાય. તો ફ્રેન્ડ્સ, બે મિનિટ પછી આપણે શાક જોઈ રહ્યા છીએ, અહીં બટેટા બિલકુલ ગળ્યા નથી, ડુંગળી પણ તમે જોઈ શકો છો એવા ને એવા મોટા પીસ પડ્યા છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવું ચટાકેદાર મોઢામાં પાણી આવી જાય તેવું ડુંગળી બટેટાનું શાક બનીને બિલકુલ રેડી છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ચેનલને. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી.